અને પછી શું શું બતાવશો તમે ભાઈ? હા હા હા, કેમ છે પણ જો ખેતરના એક્ઝેક્ટ કાંઠે જો એમને એમ સીધા હાલીને આવતા હતા અને પછી નજર પડી આ જાર ઉપર. તો અહીંયા જોઈને આપણે તો બીજે ક્યાં હોય.
કી
હે
ચકી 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 ચકી.
વાહ તીર્થભાઈ વાહ, નાનકડી એવી ગાય અને પ્યારી પ્યારી ગાય. અમારે અત્યારે આનો ફોટો પડો તો એટલી કોશિશ કરી પણ એણે ફોટો એક પડાયો નહીં. બધા હે ધીમો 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 આકરા પાણીએ છે તારું. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને મિત્રો આજે તો છે મામાના ઘરે આપણે ઉઠવામાં થઈ ગયું મોડું, વાગી ગયા સવારના આઠ, બરાબર ને? આ સેટ તો હતા જ ભેગા. રુદ્રભાઈ રામ રામ.
રામ રામ.
હે રામ રામ, કેમ છે મજા?
રામ રામ. મજા મજા.
અને અત્યારે જાય છે નાસ્તો પાણી કરીને આપણે મકાને, જે નવું મકાન અહીંયા બને છે તીર્થભાઈનું, ના સોરી સોરી તીર્થ શેઠનું, રુદ્રભાઈનું, એ બધાનું મકાન જોવા જાય. અને ત્યાં નેટવર્ક ફૂલ આવે એટલે આજનો વ્લોગ એ અપલોડ થઈ જાય, બરાબર ને? બે કામ ભેગા થઈ જાય. તો ત્યાં જાય વ્લોગ અપલોડ કરીએ અને પછી શું શું બતાવશો તમે ભાઈ?
તે જોવું હોય ચકીના જુડવા દેશું.
ના ના કયો તો ખરા. આમ શક્કીના જુડવા જોશું, પછી આપણી જે કઈ અહીંયા ગાય આપણે ના
માયા
જમના.
જમના જમના અહીંયા ગઈ છે, વાહડો લઈ આવી છે, એ વાહડો જોશું, જમના જોશું, એ બધું આગળ આગળ જોશું. પણ અત્યારે એકવારના વિડીયો અપલોડ કરી આવીએ. તો આપણે અહીંયા મામાના નવા મકાને આવી ગયા હતા, વિડીયો અપલોડ થઈ ગયો છે ને હવે બતાવો હાલો તમારું મકાન નવું, કે હું જ બતાવી દઉં મારી રીતે. મહેનભાઈ રામ રામ, બોલ તો ખરો.
હમ રામ રામ.
રામ રામ. રીતેશભાઈ બસ.
રીતેશભાઈ.
બાકી જો મકાનનું કામ કેટલે પહોંચી ગયું? લાસ્ટ ટાઈમ આપણે અહીંયા આવ્યા હતા ને ત્યારે આ પતરામાં, આ પતરામાં નહીં પણ આ છે ને સામેની પટ્ટી મારવાનું કામ ચાલુ હતું, ખબર છે? આ સામે રહી ને પટ્ટી એ લાગતી હતી, પણ અત્યારે બની ગયું છે કપલેટ. અંદરની બાજુ આમ આમાં તો કાંઈ જોવાનું હોય નહીં, આપણે શું આ બાજુનું જોઈ. આ બધા છે ઢારિયા. એટલે કેમ ઉભા રહી ગયા? હાલો. હા હા હા, કેમ છે પણ જો ખેતરના એક્ઝેક્ટ કાંઠે જો અહીંયા સામે આ ચરો પડ્યો હોય, અહીંયાથી વાઢીને તીર્થભાઈ ને રુદ્રભાઈ ને બધા આ દરવાજેથી એન્ટર થશે ને અહીંયા ગમાણમાં નાખશે, બરાબર ને? બાકી ગમાણની અંદર ઓટોમેટિક પાણીની જે સુવિધાનું કામકાજ હતું ને બધું ઓકે થઈ ગયું છે. હવે તો આમાં પ્લાસ્ટર એક બાકી રહ્યું છે.
હમ.
આ ગાડીને ગાડું કેમ બધું આવી ગયું વેલું, ટ્રેક્ટરનું ગાડું, હે
વરસાદ હતો ને, વરસાદનું આ મૂકવું પડે એમ હતું ને પતરા.
બરાબર. હવે તો આ બધી સુવિધા થઈ ગઈ તો લાભ લે ને કા, એ સાચી વાત છે.
હમ.
પડ્યું પડ્યું શું કામ લાગે?
હા હા, અહીંયા પતરા હોય ને પછી ગાડી ગાડું, આની અંદર શું ભર્યું છે? ગાડીની અંદર
અડદ.
અડદ ભર્યા છે, બરાબર.
હા.
બાકી બીજું કાંઈ જોવાનું છે હવે કે પૂરું અહીંયા? આ બાકી છે હવે જબરદસ્ત. આ રહ્યું ખેતર, અને ખેતરનું ખેતરની એક્ઝેક્ટ બાજુમાં શું ઢાળ્યું.
ખાલી.
હમ એટલે અહીંયા જ પછી ચરો વાવી નાખવાનો રુદ્રભાઈ, બરાબર? કે ભણવાનું છે તમારે?
અમારે તો દસમું છે, ભણવું તો કરે.
ને ભાઈ રુદ્રભાઈ ને એ તો ભણવા હાલે જ હે, પણ અહીંયા જે કોઈ હશે હાજર આ તીર્થભાઈ ને એવા ભણવામાં ઓછો રસ લાગે ને એવા, એના હાટુ જ આ મકાઈ કરી છે.
બે ધોરણ
મકાઈ અહીંયાથી.
મકાઈ નહીં, હા મકાઈ છે, બાકી ઓલો શેરડી છે.
હા તો વાંધો નહીં. મેં કીધું કેમ આપણી કેમ ભૂલ પડી ભાઈ? મકાઈ અહીંયાથી સીધી વાઢી અને અહીંયા ભેંસો ને ગાયો ને બાંધેલી હશે ચક્કીના જુડવા ને એને બધાને ખવડાવવાના ધરવાના ફૂલ, બરાબર ને? ક્યાં બાંધ્યા છે? હાલો એને પાસે એક રાઉન્ડ મારીએ. લાકડી આપણે ત્યાંથી લઈને આવ્યા છીએ તો લાકડીથી થોડાક ફોટા બોટા પાડીએ, બરાબર ને?
બરાબર.
અને પછી આપણે અત્યારે ઘરે નીકળવાનું છે તો વ્લોગ શૂટ કરી લઈએ, બધું તમને બતાવી દઈએ અને પછી આપણે નીકળશું. આપણે સામે મકાન જોયું, ઢારિયા જોયા અને એના પછી એમને એમ સીધા હાલીને આવતા હતા અને પછી નજર પડી આ જાર ઉપર. જાર જ છે ને? હે
ચાર ને મકાઈ બધું મિક્સ છે.
કેવી છે મસ્ત પણ. હે તો તો ઘટે કાંઈ? એ ખરખી ઊભી છે ને તીર્થભાઈ?
પણ એ હમણાં ખૂર આવશે, ખાઈ જશે.
હોય કાંઈ તમને શું કામ રાખ્યા? હુર ખાઈ જાય તો? હે તમારે ધ્યાન ન રખાય? એક નંબર હો, કાંઈ ન ઘટે. હા હજી થોડીક સમજો ને કે મહિનાની થશે અને પછી પછી વાઢ વાઢવાને તો જ વાર લાગશે નહીં. હમ હમ સરસ મજાની જાર હતી હો ભાઈ. આપણે ખેતરમાં એમને બધું જોતા જોતા પહોંચી ગયા છેલ્લે તો અહીંયા જ હોય ને આપણે તો બીજે ક્યાં હોય?
કી
હે
ચકી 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 ચકી.
વાહ તીર્થભાઈ વાહ.
હાલ હાલે ચકી, હાલે ચકી ચકી
તાર વાહ ધીરે હે? હે તીર્થ તાર વાહ ધીરે હે કે નહીં તીર્થ?
ચકી, હાલ ચકી,
મારી વાત સાંભળ, તાર વાહ ધીરે હે? હા તો પાડે કોઈ? હા પાડ કે ના પાડે? હા હા એમ કેમ ના નહીં પાડતો?
હાલે ચકી ચકી.
વાહ ચક્કી વાહ. ઓણે એક સિંગ તોડી નાખી લાગી થોડી ટચી. આના ફર્સ્ટ ક્લાસ છે.
ભણી ને
હમ
ઓલી કોટની
હે હમ સિઝનમાં ફૂલ હલાયા કે સેલરી ખાતા લાગી રા?
ઓલી કોટની.
વાહ ચક્કી વાળા વાહ.
હમ મોજ કરે ને, એટલું કામ કરી દે, મોજ તો કરાવવી પડે ને.
હમ મોજ કરાવવી પડે. કેટલું કામ કરી દે છે?
એટલું કરી દે ને, ખેતર ઈ જ કરે, ખેતર આખું ખેડે.
બરાબર. હાઈટ પણ મારી જબર કરી હો નહીં? અહીંયા લઈ આવીને કેટલા સમય થયો હે? જમની હે જમની, નવ નવું નામ આવ્યું જમની.
તો ગમે. હાલે જમના.
જમના કેટલા ટાઈમથી વિયાણી? મહિનો થઈ ગયો
મહિનો થઈ ગયો છે.
એમ?
પાછળ જોઈએ ને હમણાં ખબર પડી જાય.
પાછળ હમણાં જોઈએ. અત્યારે આ વખતે ઘટી નહીં હોય વિયાણા પછી.
અરે આ છે શેરડી જ ખાવાની, બીજું કઈ ખાવાનું જ નહીં.
એમ સેલરી ખાઈ ખાઈને ઘટે તો ક્યાં મેળાવે કા?
મોજ જ કરવાની.
જમની જમની જમની
ખાલી જમના.
કેવી બની નહીં હવે તો મસ્ત નાનકડી એવી ગાય અને પ્યારી પ્યારી ગાય. ઘટે કાંઈ? અહીંયા લઈ અહીંયા આપણે પેલી વાર મૂકવા આવ્યા ત્યાં રામમાં શું કહેતા હતા?
ગાય પણ
હે, તને નહીં ખબર? તને ખબર શું કહેતા હતા?
નહીં ખબર.
એમ કહેતા હતા કે આમાં આ ગાય તો અમારે નહીં મેળાવે ને આમાં.
આમાં હું કાઢી લેવું કા
મેં કીધું રૂકો જરા, સબર કરો. એવી મસ્ત રીતે ખાય છે આમ, આમ જોઈને જ રાજી થઈ જાય આપણે કે ના ના બરાબર છે અહીંયા. નહીં ચાંદલો કર્યો લાગે જમના અત્યારમાં કોકે
બધી હવારના પેલા ખાવા પેલા રોટલી ખવડાવી દે ને એટલે હમ
એમ ચાંદલા કરી નાખવાના ફરજિયાત. બરાબર.
ચાંદલા કરીને રોટલી ખવડાવી દેવાની.
હમ ચક્કીવાળાને કંઈ જોડવાને તો તમારે ભણવાનું જ છે જ નહીં, તો તમે મૂકી જતા આ લઈને. એ વિડીયો જોયો તે? હે આ અને બધાને બળદગાડી લઈને મૂકવા ગયા હતા.
લે દીપક
અમારે અત્યારે આનો ફોટો પડો તો એટલી કોશિશ કરી પણ એણે ફોટો એક પડાયો નહીં. રહેવા દે, કારણ કે એનું ધ્યાન છે ખાવામાં. તીર્થ રહેવા દે, રહેવા દે, હવે રહેવા દે, એને રહેવા દે.
બસ હવે
હા હા હવે જોઈ લેજો તમે આમાં જ આ રહ્યો એક છે અને બીજો બેની ઉંમર ત્રણ વર્ષ પૂરેપૂરા, બરાબર ને?
સરખી જ છે.
કારણ કે છે જુડવા, બરાબર. બાકી બીજી ગાયો જોઈ લે. આ નામ શું છે? ગોપી પટ્ટી સિંહ હો, પટ્ટી સિંહ નજર હો ક્યાંય પટ્ટી સિંહ.
ગોપી,
પછી આ
મીરા,
વાહ મીરા વાહ. પછી આ એની બાજુવાળી
રાધા, એનું નામ રતન.
રાધા ગાભણી લાગેલા.
હમ
હમ
બે છે.
હમ બાકી હાલો હવે આપણે જોવા જઈએ. એક વાસળી છે નનકી, એનું નામ શું છે? વાસળી બે છે અને એક વાસળો, બરાબર ને? આ કેવો જમનાનો.
એક એક માયા, એક ગોમતી,
હમ હમ
એક જસવંત.
જસવંત નામ છે? ન ચાલે જસવંત.
જન્મ તો
આર્યા રૂપા.
રૂપા, રૂપાની માયા.
હમ
હાલે રૂપા.
ખાવા દે, ખાવા દે ને. આપણે પાછળની બાજુ ચક્કીના જુડવા જોયા, ગાયો જોઈને હવે જો તીર્થભાઈ ને કેવલભાઈ ક્યાં ગયા? હે રામ રામ, ઘણા દિવસ દેખાણેલા ભાઈ.
હમ
હે કેમ સમજ્યા?
મજા જ હોય ને આપણે.
આ તીર્થ છે ને તે ને બધા અત્યારે નવા નવા કપડાં પહેરે, ક્યાં તમારે જવું હે?
મારે તો તાલાળા જવું.
બરાબર, ટ્રેક્ટર મોડિફાઈ કરવા જવું હે?
આપણે તો મારા
હમ
વાહ શોખ. હાલો તીર્થભાઈ, હાલો અંદર. વાસુડા આપણે જોઈ લે. હે
ઓલું પાછું લેતા તમે યાર.
આ શું છે? દીપડાને વેચ્યું હે?
બિલાડી.
જંગલી બિલાડી.
ક્યાં હતું?
મારું નથી.
તમારું તમારું લેવું.
નહીં.
પાછું હાથમાં આવી ગયું ક્યાંથી?
એ હેઠું થાય.
આપણે બિલાડીનું બચ્ચું જોયું ને હવે જોઈએ આપણે જમનાના વાસડાને. બધા હે ધીમો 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 આકરા પાણીએ છે અત્યારે તો. જો કેમ છે કેનો છે એ તો મને બહુ કઈ ખબર નહીં. એકસો ચાલીસનો કે એકસો એકતાલીસ નંબરના જે બુલ છે ને એનો છે, આપણે કંઈ પાકી ખબર નહીં. અને બાકી બધા માણસો છે બધા કામમાં. એને મૂકી દે, મૂકી દેલા બિલાડીના બચ્ચાને.
માર નાખ ઓલી મીંદડી.
જંગલી બિલાડીનું બચ્ચું હે ને.
હા, પેલા લઈને આવ્યો ને પેલી વખતે ઈ કે દીપડા બસ દીપડા. મેં કીધું આ દીપડા નાવા નો દીપડી થોડી કહેવાય
હમ આ આ આ આ કઈ આંખામાં ખબર કઈ નહીં
છે કેમ એ ખબર નહીં ખાલી.
છે વસ્તુ ઉપર. બીજા એક આનું આનું નામ શું છે એ હું ભૂલી ગયો. એક આ દેવલાવાની ગોમતી, આનું નામ યાદ છે મને?
ઓલી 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 દીક્ષિતાને કે ઓલી દરમિયાન ભૂતી હતી, ખાલી પીતી હતી.
ગોમતી તો અત્યારમાં ઓગટ કાઢી. એ આનું નામ શું છે?
કઈ ઓલી ને માયા.
હા, માયા. કા માયાના ગોમતી
ઓલી કચ્છમાં લઈ જવાની.
એમ કચ્છમાં કેટલીક ધારે જોઈએ.
હમ એ ન્યા ઓલી માયા મરી ગઈ ને, મા બાપા કે નામ માયા રાખો, એ અહીંયા લઈ આવવાની.
બરાબર એમ કોઈ વાંધો નહીં. હાલો તીર્થભાઈ જો કેવા તૈયાર છે ને, એવું અત્તર નાખ્યું છે કે પાસે કોઈને ઊભા નહીં રહેવા દેતા. હે પાસે કોઈ નહીં ઊભા રહેવા દેતા તમે તો. બાકી હાલો હવે આપણે અહીંયાથી જવાનો સમય થઈ ગયો આપણા ઘરે. તો તીર્થભાઈ આવે છે આપણે ભેગા અને હવે નીકળીએ આપણે. મિત્રો મેં મારા મામાના ઘરે તમને બધું બતાવ્યું બરાબર. એના પછી હું આવી ગયો મારા ઘરે. વહેલો આવી ગયો હતો પણ અત્યારે બહાર ગયા હતા ત્યાંથી આવ્યા છીએ. તો જો મારા પપ્પા સામે છીએ. બતાવો તીર્થભાઈ, દેખાણા હવે હવે દેખાણા છે ની લાઇટમાં. ઘર આપણું બતાવી દો. ઘરે પહોંચી ગયા છીએ આપણે ઘરે. અને હવે આપણા ઘરનું આપણે કાલે શૂટિંગ કરશું, બરાબર? તો હવે આજના વ્લોગને આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ વ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરી નાખજો, સરસ મજાની કોમેન્ટ કરી નાખજો, બરાબર? અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગની અંદર.